નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ મિત્રો બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ધાણાની આવક સેમ જોવા મળી છે. પાંત્રીસો સાડત્રીસો ગુણી આસપાસ આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોશો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના ધાણાના બજાર ભાવ.
માથે ગયા.
બે હજાર ને અગિયાર બે હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તે ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે મિત્રો, કોલ્ડનો માલ છે, કોલ્ડમાં રાખેલો એકદમ ઠંડો માલ દેખાય છે અને કલરમાં સારો છે. બે હજાર ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના. બે હજાર ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના. બે હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. કોલ્ડનો માલ છે, એકદમ કલરમાં સારો છે. બે હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. કોલ્ડની ક્વોલિટી છે, કલર સારો. બે હજાર ને અગિયાર. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ઈગલ માલ છે, ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. દાણો એકદમથી મોટો છે, ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણો છે. દાણો એકદમ મોટો. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે અને કોલ્ડનો માલ છે, ઓગણીસો ને એકાણું રૂપિયામાં વેચાણ છે. કોલ્ડ માલ તમે જોશો, એકદમ સારી ક્વોલિટીનો, કલરવાળો, ઓગણીસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે ને ધાણીની ક્વોલિટી છે, ઓગણીસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ધાણીની ક્વોલિટી ઓગણીસો ને અગિયાર રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અમુક ટકા કોકમાં ડંખામાં કોક દાણામાં જોવા મળી છે. ઓગણીસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે, કલરમાં ઈગલથી થોડોક સારો કલર કહી શકાય તેવી પોઝિશન છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણીસો ને એક રૂપિયાના ભાવ છે. તમે જોશો ક્વોલિટી, ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી અને કલરની વાત કરીએ તો ઈગલથી થોડોક સારો કહી શકાય કહી શકાય તેવું પોઝિશન છે. બાકી દાણો એકદમ સારો મોટો દાણો છે અને ફાયદો મિક્સમાં છે.